પેરિસ ઓલિમ્પિકમાં ભારતની રેસલર વિનેશ ફોગાટ ડિસ્કોલીફાય થઈ છે, ત્યારે સંદીપની સ્કૂલના બાળકો દ્વારા દેશ તેના ઉપર ગર્વ અનુભવ કરે છે તેવા પત્રો લખી મોકલવામાં આવ્યા. ફ્રાન્સના પેરિસ શહેરમાં ઓલિમ્પિક રમત સ્પર્ધા યોજાયેલી છે. તેમાં ભારત દેશનું પ્રતિનિધિત્વ કરવા અનેક સ્પર્ધકોએ ભાગ લીધો અને અનેક મેડલો પણ જીત્યા છે. રેસલિંગમાં પ્રથમવાર ભારતની મહિલા કુસ્તીબાજ વિનેશ ફોગાટ સેમીફાઇનલમાં પ્રતિસ્પર્ધીને હરાવી ફાઇનલમાં પ્રવેશ કર્યો, પરંતુ માત્ર 100 ગ્રામ વજન વધારે હોવાના કારણે આ મહિલા કુસ્તીબાજને ડિસ્કોલીફાઈ કરવામાં આવી છે. ત્યારે સમગ્ર દેશમાં આ કુસ્તીબાજ મહિલાના પ્રયાસોને બિરદાવવામાં આવી રહ્યો છે. આજરોજ બોટાદની સાંદિપની સ્કૂલના વિદ્યાર્થી બાળકો દ્વારા વિનેશ ફોગાટના સમર્થનમાં પત્ર લખી સમગ્ર દેશ તેના પર ગર્વ અનુભવે છે તેવા પત્ર લખી ખેલાડીની લડતને બિરદાવવામાં આવી હતી.
આજે જ્યારે દુનિયાના બધા દેશોની નજર ઓલિમ્પિકમાં છે, ત્યારે આપણા એક ગોલ્ડ, આપણી એક વિજેતા, જે વિજેતા તો નથી બની, પણ વિનેશ ફોગટ જે ગોલ્ડ મેડલથી વંચિત રહી ગઈ છે, પણ એને ભલે દુનિયાની નજરમાં ગોલ્ડ મેડલ ના જીત્યું, પણ ભારત દેશની નજરમાં તો એ જીતી જ ગઈ છે. તો હું એને કહેવા માગું છું કે ભલે તું હારી ગઈ, પણ અમારા નજરમાં તો તું જીતી જ ગઈ છે. તો આ સપોર્ટ માટે અમે બધા વિદ્યાર્થીઓ આ પત્ર એને લખીએ છીએ. I support for you, Vinesh Phogat.
તો વિનેશ ફોગાટે દ્વારા ક્વોલિફાઈ થવા માટે કરેલી મહેનત વિશે સૌ જાણે છે, ત્યારે અંતિમ સમયે માત્ર 100 ગ્રામ વજન વધારે હોવાથી સ્પર્ધામાંથી બહાર નીકાળી દેવામાં આવી છે. ત્યારે ભારતને નિશ્ચિત સિલ્વર મેડલ અને સંભવિત ગોલ્ડ મેડલ જીતની આશા વિફળ ગઈ છે. ત્યારે ભારતને નિશ્ચિત સિલ્વર મેડલ અને સંભવિત ગોલ્ડ મેડલ જીતની આશા નિષ્ફળ ગઈ છે. ત્યારે વિનેશ ફોગાટ નિરાશ થઈ રિટાયરમેન્ટ જાહેર કર્યું છે. આ રિટાયરમેન્ટ પાછું ખેંચી આગામી સ્પર્ધામાં ભાગ લેવા માટે વિદ્યાર્થી બાળકો દ્વારા પત્ર લખી ફોગાટને પ્રોત્સાહિત કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો.
સમગ્ર દુનિયાની નજર અત્યારે ઓલિમ્પિક ઉપર છે, ત્યારે ભારતને જ્યારે પ્રથમ ગોલ્ડ મેડલ મળવા જઈ રહ્યો હતો એ રેસલર વિનેશ ફોગાટને પોતાના વજન કરતાં 100 ગ્રામ વધારે વજન હોવાના કારણે જ્યારે ડિસ્ક્વોલિફાઈડ કરવામાં આવી છે, ત્યારે સમગ્ર દેશ અને દુનિયાની નજર એના ઉપર હતી અને એ વજન ઉતારવા માટેનો જે એનો અથાગ પ્રયાસ, મહેનત વિશેની ચર્ચા આપણે સૌએ સાંભળી છે. ત્યારે આપણા દેશને એ કદાચ ગોલ્ડ મેડલથી વંચિત રહી ગયા હોય તો મેડલ નથી જીતી, પણ બધાના દિલ જીતી છે. અને એના સપોર્ટમાં આજે અમે બોટાદ સાંદીપની વિદ્યાલયના દરેક બાળકો, સંચાલકો, શિક્ષકો એના એક ટપાલ લખી અને અમે તમારી સાથે છીએ એના માટેનો એક નાનો એવો પ્રયાસ કર્યો છે.